એટલે જ મને પરમાત્માએ આવું ડિફિકલ્ટ રોલ આપ્યો છે, તો તમને ઉલટાની ખુશી થશે.
અને એના પછી તમારી ક્ષમતા ઓર વધી જાય છે અને એને કારણે તમારું પોતાનું સ્તર ઓર ઊંચું બની જાય છે.
વધશે. હા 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 જી જી હા, બીજું આસન કયું?
જેને ઉત્કટાસન કહીએ છીએ. વાસ્તવમાં આ આસન જોડાયેલું છે આપણા શૌચ કર્મ સાથે. તો આ રીતે ઊભા થઈને બંને પગ વચ્ચે લગભગ અડધા ફૂટનું અંતર જોઈએ, ધીરે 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 નીચે નમીને આટલો જ પોઝ આવવો જોઈએ અને હું આ પોઝમાં હોઉં તો આ ઉત્કટાસન લાગે. આ ઉત્કટાસન જો બે ગ્લાસ પાણી પીને, હુંફાળું પાણી પીને એ જો ચલિત ઉત્કટાસન કરે અથવા બેઠા બેઠા ઉત્કટાસન કરે, એ લોકોને પણ આનાથી બહુ જ ફાયદા થાય છે. તો વ્યક્તિએ થોડા ફાઈબર્સ તો લેવા જ જોઈએ, કે આના પર ડિપેન્ડ નહીં રહેવાનું, સલાડ વધારે ખાવાનું.
કરેક્ટ. જી જી હા, બીજું શું આસન?
ઉત્થિત ઉત્કટાસન થઈ ગયું. હા, એને એ લોકો ચેર પોઝ, ખુરશી પોઝ કહે છે. આનાથી પ્રોસ્ટેટ જે લોકોને હોય, પ્રોસ્ટેટની અંદર ગાંઠ થઈ હોય અને વૃષણ કોથળીમાં હાઇડ્રોસિલનો જે પ્રોબ્લેમ હોય, હાઇડ્રોસિલમાં જો ખુરશી આસન રોજ ચાર ચાર પાંચ પાંચ વાર સવારે ચાર ચાર પાંચ પાંચ વાર સાંજે કરે પદ્ધતિસરના, અને જો વૃષણ પર એ લોકો મુલતાની માટીનો લેપ કરે તો હાઇડ્રોસિલમાં તો બહુ ફાયદા થાય છે, થતા જોયા છે.
છે થાય છે.